હે, એવું છે મિત્રો, અમે વૃદ્ધાશ્રમે આવ્યા હતા પ્રયાગ અને આ ભાઈ અમને મળ્યા છે. ભાઈને પૂછીએ આપણે, કયું ગામ? હે, દેલવાડા. એટલે કેટલા ભાઈ બેન? બે. બંને આવી રીતના છે? હે, તમે માંગો છો પૈસા? પૈસા માંગીને પછી શું કરો? ભાત ખાઓ. હે, વધારે પૈસા થઈ જાય તો ભાગસ ખાવાનો કે મમ્મી પપ્પાને કામીને આપવા માગીને આપી દેવાના? મમ્મી પપ્પા શું કરે?
આપણે આ કપડે ધોવાયો.
અહીંયા કપડા ધોવા આવ્યા, બરાબર. ખાધું? ખાધું, એવું છે. ગોગલભાઈ, એક બોટલ કાઢી દો ને. દૂધની બોટલ પીવી છે? હે હે ભાઈ વિકલાંગ છે અને માગીને
જમવું છે કોને ડીશ નહીં આવતી.
જમવું છે? જમવું છે?
જમી જમી.
હે, તો જમવાની ડીશ લઈ આવી દઈએ. આપણી પાસે અમૂલની બોટલ છે તો ભાઈને અત્યારે આપીએ છીએ. આપણે પૈસા એટલા માટે બધી જગ્યાએ નથી આપતા કે આપણો પૈસો ક્યાં વપરાય આપણે ખબર નથી હોતી, એટલા માટે આપણે આપણાથી થતી સેવા કરીએ છીએ, ભોજન આપીએ છીએ, આવું કંઈક ઠંડા પીણા આપીએ છીએ અથવા તો કંઈક જ્યુસ આપીએ છીએ. બીજી જોઈએ છે? હે, નહીં ને? કેટલા પૈસા માંગ્યા? વીસ રૂપિયા. હે. ભાઈની હાલત તમે જોવો, વિકલાંગ છે અને માગે છે, પણ આપણે પૈસાનો આગ્રહ એટલા માટે નથી રાખતા કે પૈસો ગમે ત્યારે કોઈ પણ માગી અને ગમે એ વસ્તુમાં યુઝ કરતા હોય છે, એટલે લક્ષ્મી અમાર્ગે ના વપરાય એટલા માટે આપણે કંઈક વસ્તુઓ એને આપતા હોઈએ છીએ.